મિત્રો, જીવન બદલતો ભગવાનનો સંકેત દરેક સ્ત્રી પુરુષે એકવાર જરૂર સાંભળવું જોઈએ. નમસ્કાર મિત્રો, power of Gujarati suvichar ચેનલમાં સ્વાગત છે આપનું.
મિત્રો, ક્યારે એવું લાગ્યું છે કે ભગવાન તમને કંઈક કહેવા માંગે છે પણ તમે સાંભળતા નથી? ક્યારેક અચાનક કોઈ શબ્દ કાને પડે, ક્યારેક કોઈ ઘટના બને અને ક્યારેક મૌનમાં પણ ભગવાન સંકેત આપે છે. આ સંકેતો સામાન્ય નથી. આ સંકેતો તમારા જીવનને બદલવા માટે આવે છે. સંકેત નંબર 1, જીવનમાં અચાનક અટકાવટ આવે. જ્યારે તમે આગળ વધવા માંગતા હો પણ બધું જ અટકી જાય, કામમાં નિષ્ફળતા મળે, લોકો સાથે મતભેદ થાય અથવા રસ્તા બંધ થઈ જાય, ત્યારે સમજજો, ભગવાન તમને રોકી રહ્યા છે, તોડી રહ્યા નથી. ક્યારેક ભગવાન આપણને ખોટા રસ્તે જતા અટકાવે છે. તમે જેને નુકસાન માનો છો એ ભગવાનની સૌથી મોટી કૃપા પણ હોઈ શકે. સંકેત નંબર 2, એક જ વાત વારંવાર સાંભળવા મળે. ક્યારેક એવું થાય છે કે એક જ વાત તમે વારંવાર સાંભળો. વિડિયો, શબ્દ, વાક્ય, કથા કે કોઈનું બોલેલું વચન. આ સંયોગ નથી, આ ઈશ્વરીય સંદેશ છે. ભગવાન સીધા આવીને નથી બોલતા, પણ લોકો, પરિસ્થિતિ અને વિચારો દ્વારા સંકેત આપે છે. સંકેત નંબર 3, દિલ અંદરથી અવાજ આપે. કોઈ નિર્ણય લેતા પહેલા જો દિલ કહે આ સાચું નથી અથવા આ રસ્તો તારો નથી, એ તમારું ડર નથી, એ આત્માનો અવાજ છે. ભગવાન આત્મા દ્વારા વાત કરે છે. જો તમે દિલની વાત સાંભળશો તો ક્યારે ખોટા રસ્તે નહીં જાઓ. સંકેત નંબર 4, અચાનક એકલાપણું લાગે. જ્યારે લાગતું હોય કે કોઈ સાથે નથી, કોઈ સમજતું નથી, બધા દૂર થઈ ગયા છે, ત્યારે ભગવાન કહે છે, હવે તું મારી સાથે એકલો બેસ. એકલાપણું દંડ નથી, એ આત્મિક શુદ્ધિકરણ છે. સંકેત નંબર 5, દુઃખ તમને મજબૂત બનાવે. ભગવાન ક્યારે નબળા લોકોને નથી તોડતા. જેનામાં શક્તિ હોય એને જ કસોટી આપે છે. દુઃખ તમને સજા આપવા નથી આવતું, તમને ઘડવા આવે છે.
સોનાને પણ આગમાં તપાવીને શુદ્ધ કરાય છે. સ્ત્રીઓ માટે વિશેષ સંકેત. સ્ત્રી માત્ર શરીર નથી, એ શક્તિ છે, સહનશીલતા છે અને ભગવાનની જીવંત પ્રતિમા છે. જો તમારી સાથે અન્યાય થયો છે, જો તમે સહન કર્યું હે, જો તમે મૌનમાં રડ્યા છો, તો સમજજો, ભગવાન તમારું મૌન જોઈ રહ્યા છે અને સમય આવતા જવાબ જરૂર આપશે. પુરુષો માટે વિશેષ સંકેત. પુરુષનું દુઃખ કોઈ નથી જોતું. જવાબદારી, અપેક્ષા, દબાણ. ભગવાન જાણે છે કે તમે અંદરથી કેટલું સહન કરો છો. ભગવાન પુરુષને મજબૂત બનાવે છે, પણ તોડીને નહીં, સમજીને ઘડે છે. સૌથી મોટો સંકેત ભગવાનનો સમય. ભગવાન ક્યારે મોડા નથી પડતા. તેઓ સાચા સમયે આવે છે. જો આજે તમારી પ્રાર્થનાનો જવાબ નથી મળ્યો, તો એ ના નથી, એ રાહ જોવે છે. જો આજે આ શબ્દો તમે સાંભળી રહ્યા છો, તો આ પણ એક સંકેત છે. ભગવાન તમને કહી રહ્યા છે, ડર નહીં, હું તારી સાથે છું. તમારો સમય આવશે, તમારું દુઃખ ખતમ થશે અને તમારી કિસ્મત બદલાશે. વિશ્વાસ રાખો, શ્રદ્ધા રાખો અને ભગવાનના સંકેતો ઓળખવાની શીખ.
વિડીયો ગમ્યો તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અવનવા વિડીયો જોઈ શકો તમે.